રામ રામ બે વાર શું કામ? હવે શબ્દ જુઓ, રામ, ર, આ અને મ. હવે આપણે બધા નાના હતા ત્યારે આપણને ઓલી કક્કો બાળકસરી ભણાવે ને, કેટલાને યાદ છે? તો વાંધો નહીં. એ કક્કો બારકસડીમાં તમે જોવા જાઓ તો સૌથી પહેલા ર, ર એનો ગણતરી કરો તો એ 27મો અક્ષર ર થાય, બરોબર છે? પછી આ, અ, આ એટલે બીજો અક્ષર થાય, અને મ એ 25મો અક્ષર છે. હવે 27 વત્તા 2 વત્તા 25 કેટલા થાય? 54. એકવાર રામ બોલે એટલે 54 થાય, અને બે વાર બોલો તો 108. તમે બે વાર રામ રામ કરો ને તો તમારી આખી માળા થઈ જાય છે. એ ભગવાન રામનું નામ, માટે રામ રામ કરવાનું.